આપણે કેટલા વર્ષે બેહવા હેડ્યા મને બોલો.
અળવો ને હેડ્યા જ છે પણ
હા, હું તો જો કે એકલા ઉપર.
કોઈ બેસતો હોય છે પણ એમ કહું આપણી એકલા જ આ કોઈ બેસતું છે.
હા, એ તો એકન જઈને ફોન કરે, તાપ કરે પછી બધાને ફોન કરે, બધા આવી બેહવા. હવ
હું આમ તો એકલા કંટાળા આવે, બીજું કોઈ નહીં.
જ્યાં ખેર અમે તને એવું બીકન બેહે હોય કન બેહ.
વાત સાચી.
સાચી શિયાળામાં બધું બેસવું પડે.
શી કર તમને એકલાને ટાઈટ પડ્યા તમારા ઉપર અને ખેતર કરીને ગયા.
એ તો તાર ઢાડે આવે કે તમને એકલા નહીં આવતી, અમને તો ઢાઈ ખાઈ જાય તાર.
શિયાળાની મને એક વાત યાદ આવી.
બોલો,
કો
હું દ્વારકા ગયો તો ને ફરવા.
તમે એકલા નતા જ્યાં, હું હંગાર હતો. હું
હા, તમે હંગાત હતા, ઊંટ ઉપર ત્યાં બેઠા હતા
મજા જીતી શું બેહવાની કાતરે. તમે ખાલી એકદર ના બેહો ને તો તમે વિચાર કરી જુઓ.
ફરવાની. હા, હોવે.
હું તો જોતો પણ બેઠો નતો. અમે રણુજા જતા, રણુજા.
હે, અમે તો બધે ફરી આયા.
પછી રાજસ્થાનમાં ઊંટિયા જેટલા રખડતા શણગારેલા.
એવું
ઉપર બેહવાની એક મજા આવે, પણ મને તો બીક લાગતી કે લઈને ઉડી આડે ચો જાવ કો તો ઊભો કોણ રાખે? આમ તો ઘેડે ના આવે, ચોથી બ્રેક મારવી.
વાત કહું
એને કાતરા ઘેર ના આવે, એ તો પાડેલા હોય, એ તો હોય.
ઓભળો, એને સપનું જ નતું બ્રેક મારવાનું, ચોથી બ્રેક મારવી? પછી લઈને આવી જાય ચો જાવ કો.
પણ તમે પણ આજે ગટુ પડ્યા છે ઉપર બેહીને પાડી તો પાગી પર આ.
એ કઈ એ તો વાગે ના, એ તો એવી રેટી પેલું હોય.
એ તો તારી મેન વાત હતી ને. ધમકું મારે તો હાડકો જુદો થઈ ગયો, એમ તો હાઈટ કેટલી આવે પાછી.
એ તો કાતરા એ તો ઈવન પાડેલા હોય હોય.
હોવે
એવું
હમ
હોવે, પાડેલા એ તો હંગાશ હોય કે
તો હવે તો આ ફેર આવે તો ઊંટ ઉપર બેસ્યો, પણ બીક લાગે.
સારું.
લાલે કેટલા વાગે જોત ખરા?
કેટલા વાગ્યા?
લાલે નવો ફોન લાવો, નવો અડધો અધડો છે, નવો લાવો.
8 વાગ્યાથી
હવે
પૈસા નહીં યાર કાતરે, ચમ ઓમ કરો છો?
ચમ પૈસા નહીં?
નહીં પૈસા
તાપે બેહો તાપે.
હા, તાપ તો કરે કોકે
કો ખરગન જતું રહ્યું કાતરે, કો ખરગન જેલું જતું રહેલું. બોલો, આટલા વહેલા તો મગઈ આવી, બીજું કોઈ ના આવે કણ.
મગઈ આયા છી.
મગઈ
મગે વાત છે
લાલે
જો બે હો, તમને ના ફાવતું લ્યો.
એટલે હાથઈ ગયા રે તો હાથઈ ગયા મગાઈ.
હા, શીખ
શું હે?
આમ આવો કે ચમ મય પહેરી ગયા.
હમું કરતો તો ચા મેલતો તો.
અમે
ચામન ચામન તો ડસ્સું ખાઈ ગયા, રવા દો, કઈ વધારે નાખે બરાબર મન
ઓવે
હારું તો સગડી બંધ કરતા આવું, બંધ થઈ જાય, ચા નહીં મેલું ભાઈ.
ના હવે મેચોટ પછી લેતા આવો વળી તાન, બીજું શું કરજો તાન.
હા,
બગડાય ના પાય મફત
હા, દરરોજ મેલો જ છે.
એવું
હોવે.
ઘેર જો તોય ચા, ઓય આવો તોય ચા, ચાન જુઓ તન ચા.
તમે ના પીતા, તમે ના પીતા બસ.
પીવા ના નહીં પાડતો પણ
અમે શું કરે? ના પીવો, અમે પીવો છે મેલો તો જ્યારે
હું એમ કહું
રાત્રે તો જેટલું બધું હળગાઈ બેસી જાય છે.
જાય અંડા જેટલું ઊંચું કરવાનું.
ચમ અંધા જેટલું
પગઈ શિખર ચાર ના જતા રહ્યા, હજી કન આવતા જ નહીં. આબા હમ આબા નોમે લેતા નહીં.
ફોન તો કરો,
વાત સાચી.
હા,
ફોન તો કરો.
તે દાડો ફોન આવ્યો એટલે મને શું કહેતા ખબર હે? કે હું રણમાં અંઢા ઉપર બેઠો છું.
એવું એ તો ગટું ભરાય છે ને પોકા અંડા પર.
હા,
તમાર ના કહેવાય.
તો અંઢો બેહી ને એટલે ઉપર ચડી દે.
એવું ઈ તો ખબર હે.
પણ
ઘણા બે હતા, અમે બે હતા, લ્યા એમ જ છું. હોવે.
તમે દંડા જેવડાવો.
આ કરો.
હા, કહેજો ખટાવ.
આમ તો થોડાક કામ પડ્યા દાતારી એટલે કેટલા ભગાઈ?
એમની પણ ઉતાવળ.
હા, કેમ હો? હા,
શું કે
હા,
કોઈ ગુંડું બોલી છે.
તમે તો મોહણિયમ જો, મોહણિયમ હુએ વાયકણ કોમ નહીં તમારો. તમે ડોશીઓથી બીવાય મારો હુએ, તમારો કોમ નહીં ઘરથી બહાર નીકળવાના રાતના. તો પાળવા વાયકણ આબુ પડે. લ્યો આવો આવડ મને તો આવો બલૂરમાં આવો, બલૂરમાં.
હેલિકોપ્ટર લાવે?
ના હવે
તમારો બા ઊંટ ઉપર મેલવા આવ્યો તો ઊંટ ઉપર બેસીને આબુ છે હોય ને જોજો.
હોવે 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 હોવે.
જોવું છે, જોવું છે, ઓય લઈને આવો, લઈને આવો.
જોવું છે, જોવું છે. હા હારું હેડો,
આવો, અમે તો જોવો કેવા આવો છો.
આવજો પા. એટલે દારૂડિયા આઈ હોય
ઈ તો લેટો કરે છો અમે.
લાલે તોડી નાખ્યો રો ફોન.
સારું, તમે આવો કે નહીં આવતા એમ કહો. મંદિરે બેઠા આવો. સારું, કાલ આવજો. ભગાઈ આવી છે.
કદી ભે ઉપર નહીં બેઠો ને અઢાન વાત કરે.
તે દારૂડિયાનું ભમી ગયું, પીન પડ્યો તો શું કે પાડતે નહીં આવડે, બ્રેક મારતે નહીં આવડે.
એટલે ખાતરે એને બ્રેક ના આવે. તમે શું આમ ગડા કરો છો બેઠા બેઠા ચાંદના વળી આ હતા ને.
એટલે પેલું ટ્રેક્ટર ને બ્રેક આવે, બાઈક ને બ્રેક આવે,
એને રોઢું આવે આમ ખેંચે ને તો ઊભો રે.
નાકમાં પીડાયેલું આવે ને.
ઉવે
હવે સમજો કીધું નાકમાં શીખર દોઢવું શું લ્યા ફિટ કરતા હશે બાપડા.
હરખો આબુ જોયેલા વિડીયો.
એ કંટ્રોલ માટે હોવે.
એવું તમારે તો ફિટ નહીં
સોસાર ને ચોથ હોય.
આ એક છે, તમે લાલ બમ કરી નાખ્યું પાહુ. હોય, બધાને નહીં બોલવાનું હોય.
નીક. હવે તમે ત્રીસે બોલશો જો
હોય જ કે તાન અમારે એમ તો કોઈ એટલે બધું સ્વસ્થ
મગર પાણી પલાવ.
મગર પાણી હે.
સ્વસ્થ.
તમે જેસલમેર થી આયા હો, બા જૂઠું ના બોલતા.
ઓવે ઓવે, ના ના, જેસલમેર થી આવ્યો.
અલ્યા મારા વિશ્વાસ હુએ
ઓવે
કાકા ઊંટિયો તો પાછા જેસલમેર માં છે.
ઓવે ઓવે, જેસલમેર નો છે.
હુએ જેસલમેર થી લાય તો હુએ
પાવ કાકા ઊંટ જેવડો નહીં, ઊંટથી મોટો હે.
એ જઈને એક કે વધારાનું બોલતા નહીં, હું પહોંચી વળ્યું બધે. એટલે લાલ્યો ને ચી વાતો કરતા, એટલે તારા હાથમાં તો થાવે.
વાત કરું, વાત કરું, ઊંટિયો ઊંટિયા કરતી ઊંઝો આ બા હો આયો.
ઉવે જ કે એ
એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથ.
સૂરજ ઉગાડી
પૈસા નહીં આવડતું.
એમજી નહીં આવતું, વાંધો નહીં. નવો ઊંટિયા લાયા ને એટલે હવે પેડા આખા ગામમાં વેચવા.
વાત હાસી. એટલે અમુક અમુક તો જોતા રહી જાય કે પગે લઈને આ એમ.
કોઈ ની ઊંટિયા જ લાયા. ઓય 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 ઓય, એટલે આટલે
આટલો ઉપર આ.
કેમ આટલે?
એમ કે બીરી ક્યાંથી આવે?
લાલાય
અ ભાઈ
વન બ્રેક ના આવે, પગ આવી મૂર્ખા.
તો ઊભું ક્યાં રીતનું રહેતું છે?
આ કે હા હા બ્રેક છે.
એવું
આ દોરડું પકડીને તમે લબડો ને એટલે આ કૂતરો ઉભો રહે.
હા એવું આ ખેંચી લઈ જાય ખેંચી.
હે ના લઈ જાય મૂર્ખા. લાલય તો ગયા લાલય એમ
આ પેલા બેઠા કી પેલા તાપ કરી નાખે બેઠા જો વખડે.
જય જય લે લાલય.
આ ભગા વાયકણ, આ વાયકણ.
એ ના આવી લે, આઈ જો હોય.
આ તો મોટી ગાડી એ ના આવે.
ઓવે
આ લાલે હેડો જોવા.
આઈ જો લે, આઈ જો કઈ ગયા.
તો ગયા ચોટ લઈને આવતા રહ્યા નટલો હોય
સ્કોર્પિયો કેટલા સ્કોર્પિયો
ઘોડો લાયક ના લાયક? લાયક ના લાયક?
તે આ ભાઈનો હશે હોય.
હમણાં આઈને જુઓ.
ભગાભાઈ આ તો લાવ્યો છે.
હા
એને ફોન કર્યો હતો.
તે પૈસા આવ્યા છે કોઈ મફત નહીં લઈને આવ્યો કે તમે હોય?
ના પૈસા આલ્યા.
હોય પાછા
યા જેસલમેર થી.
કેટલા
એક વિઘો વેચી માર્યો હે પણ ઊંટ લાયો લ્યા.
તે તમે હવે બધું વેચી જ માર્યું, શું છે તમારા ઘરમાં?
તમે એસી કઈ રહ્યા હવે
લાલા કાકા કેટલો મૂકો ખબર હે? 1 લાખ રૂપિયા આલે. પૂછો મારા કાકા.
તે તમે એ તમારા બાન બેન શું કર્યું છો? હવે બધું વેચી જ ગયા કે?
આ ધંધાર જો ખાલી, આ જો
હવે અમારથી હંતન ફરજો અને ચેતીન ફરજો લ્યા, નકે ઓના પગમાં આયા ને તો પૈડે જાહો.
સારું હેડો.
તમે આવડા ચકલા છો ને, તમે વરાગજો.
કાતર કાકા તો અંદર ગાડી નેસે આવશે ને તો પી લઈ જાય. એ ભાઈ વન ઘેડ ચો હે તો
અને ઘેર ના આવે. આર્યો કે આ રીત ઓએ ઘેર ગણો કે બ્રી ગણો આ રીત.
આ ઘેડ
ચોક ખાડા બાડા પડીને મરી ગયો, પાર આવે તમારા નોમનો.
તમે બધા દારૂડિયા
ઓય ઉડી ઉડીને આરા હોય વાત કરો.
બેહવાનું બધા
ઉડીને અમે નહીં આયા, તમે આયા.
પૂંછડું જોવા ગયો પૂંછડું.
ભગાઈ વાત કહું,
ઉપર બેવું હે?
હે ઉપર ઉપર આવી નહીં બેહું બનતા મન બીક લાગે છે. બેહારું. હમ
એમને ભાઈ જેસલમેરમાં હર્યો ચો રખડા
એ પૂંછડા જોયા વાળા હોમ આવો.
રણમો.
રણમાં
ઓએ
કાતરે કે બ્રેક બતાજે પેલે હવે કરવાનું બ્રેક ના આવે યાર. આ શું આમ કરો છો કાતરે?
આ તો જેસલમેર નો પ્રખ્યાત ઊંટ છે.
હા
ઓએ
બેહું
કહેતો જ નહીં.
ના ના
બેહું છે, બેહું છે.
યા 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 કાતરે હંતેન ફરજો, હંતેન ફરજો.
આપણે ને બેવું જીવ કાલતા આવે આવ
આ તો બટકું ભરાય અને કઈડે છે.
ઉવે. તો તમને મેચિંગ પડશે એટલે તમે તો પેલું ગીગુલા ગોડે મોમ ઉપાડશે.
હે અમન ના કહે.
બધા તો બેઠા ઉપર
હે
હુએ
બેઠા.
ઉવે
બેજો ફરતી અમે જુઓ
મન બી હારો મન બી હારો.
એમ ના બે હજાર હજાર રૂપિયા થાય. લાવો
આ ત્યાં તો તમાર બા
સ્પેશિયલ હે, આ તો સ્પેશિયલ.
મફત બસ.
બાપા આઈ ના આલે જાતો
ઊંટ પાડીને રંગ ના બદલાય.
ભગાઈ પૈસા પૈસા રૂપિયા આલો.
હમણાં કે ઊંટ લાવો ઊંટ લાવો કરતા હતા ને હવે ઊંટ લાવો એટલે કે હવે હેડો બે હવા.
ભગાઈ પૈસા પૈસા રૂપિયા આલો.
તમે તો બેસી રહ્યા, તમે તો બેસી રહ્યા, મને બેસવા દો કી.
કાકા ઊનનું નામ શું પેલું પેલું ઈ સોસાડ ને આ ઓ
મારા આજે નતા
એ આ નોમ નત કહેવાય ને બધાને આખા ગામમાં સાવ કરશી.
માતો. હા, રમલે ઊંટ કહેવાય રહ્યો એમ. મુખો આવે મારો ઊંટ.
હમ.
આ દડો છે. હવે આ રમવાનું લે રે, રમવા થાય કે.
પોડું જોયું અને
ના, અરે શું લેવા?
શું છે લ્યા પણ?
કોનું પોડું જોયું?
જોયું છે, જોયું છે, તમારે જોયું છે, જોયું.
હે
તમારથી મોટું હે પગઈ વપડાયા તમે ત્યાં અંડાન પગ જેવડા છો.
લાલે યા થોડીક મર્યાદામાં બોલો.
શરીર તે અડધું છે.
સરે અમે ગમે એવડા યા બેહવું હોય ને તો હજાર હજાર રૂપિયા લઈને આવી જાય.
1000 રૂપિયા તમારા બાયના પછા પછા રૂપિયા આલા તમને હોય.
પસા પસા નહીં, હો હો હાલો ને તમારે જ્યાં અને પસા ભમાઈ નાખ્યા ઉય.
લાલે હોમો રાખું હે.
ના શું પેલા તમે બેસીને બતાવો ને, તમે ના બેહાય એમ તો હોય.
પેલા તમે બે આવો નકર પછી ઉડી હેડે તમે જો છો બ્રેક નહીં આવતી હોય તો પછી તે ફૂલ
માર પર વિશ્વાસ નહીં.
ના ગતું નહીં, ગતું નહીં, ના બેહાય એમ તો ના બેહાય હોય.
એ લાલા બેજો બેજો.
એમ તો ડાયરેક્ટ ના બેસી જવાય ને. બધા બેહો પેલા તમે.
પગે ચેક કરો પેલા બેસી.
એ વાત તો ઉડશે જ નહીં.
ના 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 ઉડે.
હા મન લાગે છે બીક.
ના ઉડે.
હે નક્કી આ શું શું કરી રહ્યો છે?
હું શું નક્કી નક્કી. ઈ શું ખાઈ ગયો? તમે બેજો બેજો બેજો.
એટલે કોઈને જમતમ સમજો લે. હે વાત કરી રે
પગે કેટલા ઊંચા જતા રહ્યા લાલે અંડા પર તો મારે બે કેટલા ઊંચા જતા રહ્યા હતા.
એ કાકા, ઓય ઉતરો.
તમે ગટુ ગટુ કહેતા હતા, જુઓ તમારથી ઊંચા જતા રહ્યા.
અલ્યા મારથી તો પહાડ નેનો હે લ્યા. ઓય શું સમજેલા તઈ મન?
તમને ઓને પૈસા કેટલા આલ્યા?
1 લાખ 1 લાખ.
ઓવે પ્યાલથી લઈ લેજે ને, ગાડે પૈસા નહીં હાલતો તમને ખબર છે બધું પી જાય છે.
એવું
ઓવે
બુસ મારું હે
હારું હારું, એ તો પ્યાથી લઈ રહ્યા.
અને કમા ગામમાં બધાનું બૂજ મારીને બેસી ગયો છે આર્યો.
એ
મોણા સારો લાગે, મોણા તો સારો લાગે.
એ તમને શકલથી સારો લાગે છે.
વાપરો મહેમાન, બળવા વાળા તો ઘણાય બોલશી પણ કોઈનું વાપરતા નહીં.
એવું.
હા,
હો તમને લાખ રૂપિયા મળી જાય. આપણે બેન ચમચમનું છે, તમને ખબર છે ને?
ઓવે ઓવે, આપણે વાત થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
હા એમ થઈ ગયું. હા ભાઈ, અમાર ગામ વાળા પાછા ખરાબ
કાતરે કી ગયા
લાલે બેહું તો છે
છે.
બેવું
એ તો જોયા.
સવારી જ કરવી
શું કરશો કહો?
બધા વાત મેઠા ઉતરો.
શું લેવા કશો ખાવાને શું કરવાનું?
ઉતરો હવે.
કાતરે બેહવું છે, કાતરે બેહવું છે.
હે કોઈ નહીં બેવા દેવા.
કેમ
ઉએ હું લાયો છું હું.
એટલે મફત ને બેતા પૈસા આલા હુએ તો ફરો તમે તારજો.
ઉએ વાત કરો લે 2 લાખ રૂપિયા આલ્યા
હાલ 50,000 કહેતા હતા
કાતરે વચ્ચે મેઠા જો વચ્ચે થઈ.
મહિના આખું ઉતરો પાટું કોલેજ તો દાવ આયો.
હા, બીક લાગે તેમ તો ના
એવી મજા આવે છે. હે તમારે કોમ સીધા બે આવવાના?
બધા બિહારા કોઈ મને બેહાડો પૈસા નહીં.
હે ગતું નહીં. હવે રંગ જમે કે જંગ જમે, પણ જો આ એકાની એન્ટ્રી થાય ને તો આખું ગોમ જમશે લ્યા. ઉવે શું સમજી લ્યા?
એ કાકા, ઉતરો ના પડશો તો જો ડરશો નહીં પા.
એ મર્યાદામાં રે લ્યા. હજી કહું તું એ છોકરું પડી છે ને કે વાઈન જાવ તો ચાણી ના દીધા હોત લ્યા.
હલો,
એ ગટુ ગટુ ઉતાર હવે તું ગટુ થોડું.
હવે હેડો.
ભમાવો ભમાવો ફોન થોડા ભમાવો.
ઉવે
એ
ના ના,
એ ભગત પડ્યા
હવે લે.
બીઓસી કાતરે બીઓસી, અરે બીઓસી.
બી હોય તો સી
એમ તો કઈ જેવો તેવો સમજે લે લાલ.
ઉપર બેઠા બેઠા કેમ ભોગા કરો છો?
હે, બોગા નહીં કરતો. ઈ તો તમને બાળવા હારું ઈચ્છા કરું.
એ હે
અમે તો શું કરવા બધા તમે તો આ પૈસા લાયા છો, જમી વેચી ના કાતરે.
ઈ તો ભિખારી થાય એક દાડો.
દેવું હોય તો દઈ દો, હજાર હજાર રૂપિયા આલીને દઈ દો.
હમણાં 100 રૂપિયા કીધા હતા ને, ફરી ના જવાય પછી તમારું એ.
એ તો હું બેઠો નતો.
તમે નવાઈ ના અંધો નહીં લાયા.
હવે હું બેઠો હું ને એટલે પૈસા ડબલ થઈ ગયા.
નહીં કાકા, આપણા ગામમાં કોઈ ઊંઠે?
હે, કોઈ નહીં.
કોઈ ઊંઠે આપણા ગામમાં? હા તાણી.
આપણે અમુક છે ઊંટિયા જેવા ઉભા કે અમુક અમુક છે.
તમે ઠેકણા રહી ગયા.
તમે કહો, તમે કહો.
હે, એટલે લાગુ પડે ને વટથી વળી
થોડો ભૂકું છો,
લાલે વાત,
હવે.
થોડો ભૂકું ભોય પડે ગમે નહીં કીધું કે
લાલે વાત કહું. હેડો અંધાન અંધાન દોયડું પકડા, દોયડું પકડા.
હે લઈને ઉઠશે તો અમને આગમાં નહીં આવે ઉપર વાપા.
કોઈ પેલો ઉપર બેઠો હોક પડતો
જુઓ આ બાજુ સેટારો સેટા.
થાપ થાળી જેવડા પગ છે ને, છાતી પર પડી છે ને તો છાતી દબાઈ દા. ઉવે.
ભાઈ ભગા ઉતરો,
હે, ના ઉતરું.
ઉતરો ભય હોય.
હવે હું ઉતરી જન બે આવું ને પાછા પાછા આવી જજો. ના
સારું હેડો. એ પડ્યા,
એ હે.
એ પગાઈ જોઈ દારૂડી હમણાં દોત વેરી રે.
જોયું જોયું લે, તમારે કોમ છે લે બે આવવાના.
પગે તમે પાર ના કરો અંડા પર બેઠા એટલે નવાઈ ના અંડો નહીં લાવ્યા હોય તમે.
આપણે અમુક અમુક
અમે લાવશે, અમે સ્કોર્પિયો લાવશે.
તમે તો કોઈ ના લાવો લે,
ઉડા તું બેસી
નહીં લેવું.
કોઈ ના લાવો. તમારી જિંદગી કોઈ છે જ નહીં, શું લાવો?
અમે તમને ભેગ ઉપર બેહારશે.
સાયકલ હારી ના લાગી.
હે, સારી સાયકલ લાવી ગયા કોઈ કોમ છે
સાયકલ સાયકલ હારી ના લાગી. એમ નહીં, શું કહું, બીક નથી લાગતી તમે?
કને ઇકો બીએ લે.
એ બોકા પાડતા હતા કે જૂઠું ના બોલો.
ઈ તો લે વાઈન બાળતો તો એમ કરી.
એવું.
હં કોમે નહીં બે.
બગાઈ અમારા કોમ છે બેહવાના.
હે
ઉવે તમે પૈસા આલીને બે
ઓય તમારા સી
યા, આવું આ ઊંટનું મોઢું જોવો.
પગઈ તો બેહી રહ્યા. ઉવે
હા,
ભગાઈ
અત્યારે કોણ લઈને આવ્યું હે?
પગઈ
ભગાઈ ભગાઈ.
તે વાત શું કર્યું છે?
એમ બાને એક વીઘો તો એ વેચી માર્યો ને ઢોલા લ્યો હોય એને.
વેચી ખાઈ રહ્યા.
ઉવે.
પટી ગયું બધું.
હવ પાટી ગયો.
સુકા સુકા જિંદગી પેલી કરો બરબાદ.
હવે આગેવાન ખાલી ઘરને પતરે રે, એ વેચવાના કોઈ ગ્રાહક મળે તો કહેજો.
હા
વેચી રહ્યો લ્યો તાર.
લાગી ભલા પાત્ર હતી.
વાત તમને જે થાતા એ પૈસા આલ્યો, તમે અંઠો લઈને નીકળો હતી.
ઈ કે લેવો છે મારે 1 લાખમાં.
એને ધૂળ નહીં, એનો વિખોય નહીં.
હું છે જેસલમેર થી આવ્યો છું યાર.
પણ એ તો જે ભાડું થતું એ આલ્યો એમ.
હાલજો વડીલ, હાલજો પૈસા.
હે જો પણ તારે કોઈ મર્યાદામાં રહેવું હોય તો રે, પછી હું આ ગામનો એકો છું.
એવું તો લાખ રૂપિયા આલજો, લાખ રૂપિયા.
ઉવે હા હા, લાખ રૂપિયા હવે જો ઓયથી જો તું હું અંડો લઈને જતો રહી તો હું તને રૂપિયો નહીં આલું. ઓયથી ના જાતો.
એ મોં લાયો, મોં લાયો ભાઈ, મોં લાયો, મોં લાયો. રાત્રે વાત કોમાં અંઠવારે પાછો લેજો, એ પૈસા જવાબદારી તમને હાલ, બરાબર?
શું છે? હા
પૈસા પાછા આલવા હોવે.
ઓય પણ ભગવાન મને આલસી તાર કર.
એ તો મા જોડે લઈ જાજો, બરાબર? તમે નીકળો. હો.
હા સુન જાજો.
સરપંચ, આ તો જાનવરને મહી નાખે એવું કરે.
કઢાય ને તમે જોડે રહીને કઢાય, મને ખબર હતી તમે
શું કહો છો?
લે ઓપડો તમે 1000 રૂપિયા માંગતા હતા ને એટલે હું કઢાય નક ના તા બે હું તો મારે પણ 1000 રૂપિયા લે, 1000 રૂપિયા વાપર જા.
કઢાવશો. ઓવે એટલે એટલે
તારે શોખ હતો અંધા ઉપર બેહવાનો.
એ
એ હા શું કહું આગેવાન, એ તો તમે નળો છો ને કોણ તો હું તરત ઉડાડી મેલું.
લ્યો જાઓ ઘેર.
વાત કો જાનવરને દસે કર્યા કર, સોના મોના કોમ કરો કોમ.
એમ નહીં આજે હું કાકા તમને ના ખટાણું.
ઈ વિખો તો ને કોક કોમ કર્યો, કોમ આવો તો આડો.
એ તો હું ગામમાં સારું કરું ને એટલે કોઈ નહીં ખટાતું.
ઉવે
હું કીધું તો હારું પદુડા થઈને ના લઈને આવો હોય. આજે હું કાકા બોલતે નહીં આવડતું કે કદી કશું કરતા હારું નહીં દેખાતું. આપણે હારું કરે ને એટલે નાળી.
વાત હાચી.
હા,
સરપંચ, હું હવે ઘેર તો આ તવા વાદે કોણ તવો કરે?
સોના મોના એ વિખો રહ્યો ને એ પાછો લઈને પેલા પૈસા લેજો.
મારે હવે ઘરે હવે કોમ છે. નીકળો તો એમ ને આજે મને
ઘેર.
સોના મોના જે ભાડું થતું એ
કાકા સરપંચ હું જોવું મારું કોમ છે થોડું.
એટલા લાખની બે ભેહો ના લાવી તો 50-50 હજાર ની.
હો એમ ને
સરપંચ હું જાઉં ઘેર.
સારું જો
શું કહો?
પણ અમન ઊંધી પડી હોય તો
હા
હારો તો બાપ બેટો બે જણા સોના મોના.
શું કહો વાત તું આમાં?
હા,
એમ નહીં તમને ના ખંડણું અમે અડધો લાગે
લાખ લાખની ઊંટ લાવ્યો, એ બે ભેહો લાવી હોય તો
ગો અમને ગોમાં કોઈ ના અડધો હે 200 રૂપિયા બે હાર તો કેટલાય પૈસા કમર નહીં કાકા.
ખેતરમાં જઈને આરોટો સોના મોના ઓય પગ ના કશું ફેર ના પડે.
દાડાના 10 લાખ જેવા કમાઈ ગયા.
આજા.
એ 10 લાખ ની 15 લાખ કોઈ ના આવતું.
થોડું કે કોણ આવત, કોણ આવત
તમે આવી જા ને અમારે 2 લાખ નો ધંધો તો પાક્કો હતો ને પિન્ટુ.
ઉવે દાડીનો ઉવે.
તો કમા કમા કરો તો બે જણા સોના મોના જોડો જોડો
લેવડો મોયા આવ મારે.
એમ નહીં કાકા હવે ઘણો આગો નહીં જવાય લેતા આવડો.
સોના મોના.
એ હવે ઊંટ લેવા નહીં જાવું અને જે લાખ રૂપિયા પડ્યા છે ને આપણે હજી પેલા નાના નહીં હેડ બેંકમાં જઈને મેળતા હોય આનું વ્યાજ તો આવશે.
આ મારો બનાસકોઠો આ.